હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને રોપમાં હે કે લોદર આવી જતી, લોદર વી જતી, રોપ ખેંચાતો નતો, બધે લોદર વી જતી, બધે લોદર તૂટી જતા. તે પછી ગામમાંથી ટ્રેક્ટર લઈ આવ્યા, ટ્રેક્ટર લઈને ટ્રેક્ટરે રાપ મારવાનું ચાલુ કરી દીધું. જો આ બધી ટ્રેક્ટરની રાપ મારી દીધી. ટ્રેક્ટર જોવા ત્યાં ઊભું છે એટલે સુધી રાપ મારીને ભેગું કરવાનું વાહે ચાલુ છે. અને ટ્રેક્ટરના ટાયરને બાયરને ફેરવી ત્યારે હરખું આવેલું. ટ્રેક્ટરના ટાયર ફેરવી નાખેલ હે તાકી પાળે વ્યા જાય ને એમ. તો પાળે અત્યારે હાલે છે રેડી. જવું રાપે રેડી લાગે છે એકદમ મસ્તીની. અને જુઓ જુઓ આગળ લાગતી ટાંગા ફેરવી નાખેલા બે. જો અત્યારે ટ્રેક્ટર કેવું લાગે જોવા તમે. જો લોદર ડુંગળી રોપ ખેંચાતો નહીં ને તે આમાં તો કાળી જ ને આમાં તો ખડ જ થયું નીકળ્યું, કારણ કે આ કળી કરી નાખી હતી એમાં હાકે છે, કારણ કે હેઠળ પોસું થઈ જાય ને એટલે પછી કળી લીધે લાયક આવે ને આમ. ટ્રેક્ટર હાલે કળીમાં. હવે એટલેથી કળી છે. ડાયરેક્ટ સાહે ચડી જાય. અત્યારે હું આ રોડ ખોળવા આવજો, ચા પીને તરત તરત ઘેરથી નીકળી ગયો. તે રોડ ખોળવા આવજો, રોડ ધારે ખોલતી હતી ને હવે જાઉં છું રોપ ભેગો કરવા. ને જોઈશી આજ કેમ થાય કેમ નહીં રોપ ભેગો કરવામાં, કારણ કે કાલ જો રાપ મારતી હતી ટ્રેક્ટરની, લોદર નહોતા એટલે પછી આજ હવે એમનો ભેગો કરવાનો છે. હવે કેટલો ભેગો થાય આમ જોઈએ છીએ. અત્યારે હું જાઉં તો ફિલહાલ રોપ ભેગો કરવા. તો કેટલા બધા રોપ ભેગો કરવાનો બહાર ગયા તમે જો કેટલા હે એ આમાં બે ત્રણ તો નહીં, એટલે પછી આ કરે સાત આઠ કેરા આયલા થાય. એટલે લ્યો લ્યો કાંઈ કાંઈ લ્યો આવડા ઢાલવા તો પણ હાવ ખોટું તો નથી જ કરે.
બસ જઈને આડકી પડકી જગ્યા તારો.
રોપનું મીડિયા ગાડું ભરવા દો તમે.
એ કોળી કોળી લેતો નહીં આવે.
જો ગાડું ભરવા મળ્યા છોકરાને બધા. મયુર ભરે, જગ્ગો પોદી જગ્ગો તો વેવા મળ્યો. અને આ એક અહીંયા ડ્રાઈવર બેઠા. આ ડ્રાઈવર સાહેબ ટ્રેક્ટર કરવા આગળ આગળ કરી ને. સાવી એમાં હે, સાવી એમાં હે. એટલે હા તો હાજર ચાલુ કરશે એવું લાગે તો.
આગળ લઈ લઉં કે
સમજે? હાલ ચાલુ કર,
પકડી ના આવું.
ચાલુ કર, ચાલુ
મારે પાણી પડતા હતા.
ચાલુ કર. કઈ ગાલ ટ્રેક્ટર
વેણતા ન વીડી
પાડ, કઈ ગાલ ચાલુ કર, કર ચાલુ, ચાલુ કર.
એમ કીધું મોદી એ
દોલા ત્રણે બાપ દીકરો જો ચાલુ કર્યું. અહીં એક સામાં ત્રણે થઈ ગયા તો. હા, એમ ચાલુ કરે ને તો જ મજા આવે ને. આ બધે ફેર્યું કરે. અમારે બધું ટ્રેક્ટરમાંથી ઉછે ને આવતો. ટ્રેક્ટરની સાવી લઈ લેવા ને, ટ્રેક્ટરની સાવી તો ટ્રેક્ટરમાં જ છે. જુઓ તમે, ટ્રેક્ટરની સાવી કાઢ લેવી તો હે તો એ આપણે કાઢ લઈએ હવે.
રવા દે રવા દે એમનું. એ સાવી નો અટતો હવે મને તો કે હેઠળ ઉતાર દે ભેગી ગયો.
તો હાલો મહેમાન હવે ટ્રેક્ટર ચાલુ કરશે હે ને. બધું જો બેસી ગયો, પકડ રાખજે બધું નકામ જો રીત ફોવા પાછા ટ્રેક્ટર કરશે ને તો પાણી થાય. મહેમાનથી ચાલુ નહીં થાય તો ખબર જ છે. હાલો આપણે બે જાવ. તો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા. મહેમાન મહેમાન બધું તમે વાળ એમ વાળે. બાપ દીકરો બે બે જાય એક આટલું ખાલી ના ભેગું ટ્રેક્ટર ટ્રેક્ટર બેન થઈ ગયું મહેમાનથી. મહેમાનને હજી આ ટ્રેક્ટર ના.
આપણી ઠેલિયું ભરી રાખ.
તો સા આવી જાઓ, સા પીવા લો બધા. મહેમાન જો પીવે જો. મહેમાન આવ્યા ડુંગળી ખેંચાવા. મેળ આવી જાય મહેમાન.
એમ તો કહો પાછા.
હમણાં 11 વાગશે ને તો વહી જાય. તો શરબત આવી ગયું છે તો શરબત પી લઈ. હાલો બધા શરબત પીવો. હાલો શરબત પી લઈ. એક ગ્લાસ કાંઈ છું નહીં, હજી એક ગ્લાસ જોવે. લાવો તો બા. બે ગ્લાસ જરીક માઇન્ડ ટાઈટ હોય છે એવું લાગે. આ વચ્ચે તો છેલ્લે એક ગ્લાસ પીવું. એક ગ્લાસ ભાગ આવી ગયું તો પી લેવાય.
અરે ત્રણ ગ્લાસ પી ગયો ને પાંચમો એ ચોથો એલો.
મારે તો ત્રીજો છે, ચોથો ગ્લાસ આવી ગયો ભાઈ.
હા, અત્યાર સુધી એમ બાપ દીકરો કુંડી નાતા અમે હવે ઘેર જઈ કા. હા, મજા આવી ગયો મને નાવાની તડકાની એ દી. હા, માથું ન પલાળવાનું હોય. 100 વાગે પાછા આવી જશે ડુંગળી ભેગી કરવા. હાજી, હાલો કાકા, છોકરા બે ધાબળી લે છે. હાલો હાલો કાકા, એનાથી નહીં લેવા, મારે જવું જાય એવું લાગે મને. એક જવાનું કાઢે છે, એક જવાનું બળ કરે જવાનું તો ધાબળી લીધી. તો શેલું ગાડું ભરી લીધું, હવે શેલું ગાડું જાય ઘેરે, પછી પૂરું. તો ફાઇનલી આજ રોપ ખેંચવાનું પૂરું થઈ જાય, કારણ કે આ શેલા શેલા જ કેરા હે. મહેમાન બેઠા નથી તો અહીંયા સુધી છેલ્લે લીંબડી સુધી છેલ્લો છેલ્લો કેરો હે.